કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છીએ સ્વાધ્યાય 5.3 અને સ્વાધ્યાય 5.3માં આપણે આ અગાઉના વિડીયોની અંદર દાખલા નંબર 1 અને 2 પૂરા કરાવેલા છે, જેમાં તમને મેં સરવાળા માટેનું સૂત્ર પણ બતાવ્યું હતું કે સરવાળા કરવા માટે કેવી રીતે સૂત્ર મૂકીને આપણે કરી શકીએ છીએ. પછી જ્યારે પહેલું પદ અને છેલ્લું પદ આપણને આપેલું હોય, એટલે કે એ અને એ એન આપણને આપેલું હોય, તો બીજી કોઈ માથાકૂટ કર્યા વગર આપણે ડાયરેક્ટ એકદમ સિમ્પલ સૂત્ર મૂકીને કેવી રીતે કરી શકીએ એ પણ તમને મિત્રો સમજાવ્યું હતું. તો ખાસ જો તમે એ વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો. અને હવે આપણે આ વિડીયોની અંદર સ્ટાર્ટિંગ કરવાના છે મિત્રો દાખલા નંબર 3, જેમાં તમારે માંગ્યા મુજબ જવાબ આપવાના છે. એટલે તમને કેટલાક પ્રશ્ન આપેલા હશે, જેમાં તમને કેટલીક કિંમત આપેલી હશે અને તમારે પછી એ કિંમત શોધવાની છે. ચલો શરૂઆત કરીએ છીએ આપણે દાખલા નંબર પહેલો. જુઓ તમે અહીંયા સૌથી પહેલાં મિત્રો આપણને એ બરાબર 5 આપેલા છે, ડી બરાબર 3 આપેલા છે, એ એન બરાબર 50 આપેલા છે. તો એન અને એસ એનની કિંમત આપણે શોધવાની છે. ચલો શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલાં તો મિત્રો તમને જે આપ્યું હોય ને તમારે એનું લિસ્ટ કરી દેવાનું, બરાબર ને? એ સૌથી બેસ્ટ રસ્તો છે આખી રકમ જોવા કરતાં આપણે લિસ્ટ કરી દેવાનું. એટલે કે અહીંયા એ બરાબર 5 આપણને આપેલ છે ને, તો અહીંયા એ બરાબર 5, ડી બરાબર આપણને 3 આપેલ છે, તો ડી બરાબર 3, એ એનની કિંમત 50 છે, 50, એ એન બરાબર 50. ક્લિયર છે? અને શું મેળવવું છે આપણે? તો એન બરાબર ખાલી જગ્યા ખબર નથી આપણને, અને એસ એનની કિંમત પણ આપણે મેળવવી છે એ પણ આપણને ખબર નથી. બસ આવી રીતે આપણે મિત્રો લિસ્ટ કરી લેવાનું છે. ક્લિયર છે? ચલો હવે આપણે સૂત્ર મૂકીએ. સૌથી પહેલાં મિત્રો આપણને જો એન મળી જશે, કેમ કે પછી એ એન છે, ડી પણ છે અને એ પણ છે, એટલે આ બધાનો ઉપયોગ કરીને આપણને એન ઇઝીલી મળી જશે. તો લખીએ આપણે સૂત્ર કે એ એન બરાબર A plus N minus 1 D. Clear છે? હવે કિંમતો મૂકી દઈએ આપણે. એ એનની કિંમત આપણને આપી છે કેટલી? અહીંયા 50 આપેલી છે, તો 50. એની કિંમત આપણને 5 આપેલી છે, તો અહીંયા 5 લખવાના છે. હવે મિત્રો તમે કહેશો સર એન તો આપણને ખબર જ નહીં, તો બરાબર ને, નથી ખબર આપણે, એન તો મેળવવો છે આપણે, તો એનના એન રહેવા દેવાના, માઇનસ માઇનસ 1નું 1, અને ડીની કિંમત કેટલી છે જુઓ તમે, તો ડીની કિંમત આપણને 3 આપેલી છે, તો 3. હવે શું કરીશું આપણે? તો હવે આપણે 5ને આગળ લઈ આવીએ, આ 5ને આગળ લઈ આવો તો માઇનસ થઈ જાય, એટલે 50 માઇનસ 5, પાછળ શું બચશે? એન માઇનસ 1 ગુણ્યા 3, એન માઇનસ 1 અને ગુણ્યા 3. 50માંથી 5ને કાઢો એટલે 45 વધશે, 45 બરાબર એન માઇનસ 1 અને ગુણાકારમાં 3 છે. આ 3 જે છે એ મિત્રો ડાયરેક્ટ આના છેદમાં આવી જશે, એટલે 45ના છેદમાં 3 થઈ જાય. તો આ બાજુ શું બચે છે? એન માઇનસ 1 ખાલી બચશે. અહીંયા 45 ભાગ્યા 3 કરો એટલે કેટલા આવશે મિત્રો? 15 થઈ જાય. તો 15 બરાબર એન માઇનસ 1, તો માઇનસ 1 છે એ પ્લસ 1 થઈ જશે, એટલે 15 પ્લસ 1 બરાબર એન, એટલે 15 ને 1 16 થાય, એટલે અહીંયા આપણી એનની કિંમત મળી ગઈ, એન બરાબર આપણને 16 મળી જાય છે. એટલે આવી રીતે મિત્રો આપણને એન મળી ગયા. હવે એન મળી ગયા એટલે ઇઝીલી આપણને એસ એન પણ મળી જ જશે. તો સૂત્ર મૂકીએ આપણે એસ એનનું. આપણે જાણીએ છીએ ને એસ એન બરાબર સરવાળા માટે શું કરશું? તો કે એનના છેદમાં 2 કૌંસની અંદર 2a plus n minus 1 d. આ સૂત્ર છે મિત્રો પહેલું. સૂત્ર બીજું પણ છે, યાદ રાખજો, એસ એન બરાબર એનના છેદમાં 2 કૌંસમાં એ પ્લસ એ એન, એટલે કે પહેલું પદ અને છેલ્લા પદનો સરવાળો. હવે મિત્રો જો આપણને છેલ્લું પદ પણ આપેલું જ હોય અને પહેલું પદ પણ ખબર જ હોય, બરાબર ને? એટલે કે પહેલું પદ છેલ્લું પદ ખબર હોય તો પછી આપણે આટલું મોટું સૂત્ર કરવાની કોઈ જરૂર નથી, બરાબર છે ને? યાદ રાખજો, આપણને જો છેલ્લું પદ આપેલું જ હોય ને તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ નહીં. એટલે આને આપણે શું કરીએ છીએ અત્યારે? ભૂસી દઈએ છીએ, ડાયરેક્ટ આપણે કરીશું, બરાબર ને? ચલો, એનની કિંમત આપણને હાલ જ મળી, 16 મળી હતી, એટલે 16ના છેદમાં 2. એની કિંમત આપણને ખબર છે 5 અને એની કિંમત 50, એટલે 5 પ્લસ 50. 16 ભાગ્યા 2 કરો એટલે 8 થાય, 16 ભાગ્યા 2 એટલે 8 થાય ને, અને 50 પ્લસ 5 કરો એટલે 55 થાય. હવે કરો ગુણાકાર, 5 8 40, 5 8 40 ને 4 એટલે 44. તો 440 આપણી સરવાળો થાય. કેટલા પદનો? તો કે 16 પદનો સરવાળો 440 થાય, એટલે એસ એન આપણને મળી ગયા 440. ક્લિયર છે મિત્રો? તો આવી રીતે દાખલો આપણે પૂરો કરવાનો છે. ખૂબ સિમ્પલ છે, જરાય અઘરું છે નહીં. આપણે માત્ર થોડી ગણતરી જ કરવાની છે, બાકી વધારાનું તો કાંઈ નથી કરવાનું. ચલો નેક્સ્ટ કરીએ છીએ આપણે. હવે એમાં લિસ્ટ કરીએ. સૌથી પહેલાં એની કિંમત આપણને કેટલી આપી છે? અહીંયા 7 આપેલી છે, તો એ બરાબર 7. એ 13, એટલે 13મું પદ આપણને આપેલું છે 35. 13મું પદ એનો મતલબ એવો થાય કે એન બરાબર 13 થયા. લખી જ દઈએ છીએ એન બરાબર આપણને 13 આપેલા જ છે. તો આપણે ડીની કિંમત મેળવીશું અને ત્યાર પછી આપણે એસ 13 એટલે કે 13 પદનો સરવાળો પણ આપણે મેળવીશું. ચાલો, બહુ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણે જો ડી મેળવવા માટે આપણને આ ત્રણ ત્રણ વસ્તુ આપેલી છે ને, એનો યુઝ કરી લઈએ. તો લખીએ આપણે કે ભાઈ એ એન બરાબર એ પ્લસ n minus 1 d. હવે કિંમતો ગોઠવી લઈએ આપણે. એ એન એટલે કે એ એન કેટલા છે અહીંયા? 13 છે ને, એ 13, તો એ 13 બરાબર એ પ્લસ 12 માઇનસ 1, સોરી 13 માઇનસ 1, એનની કિંમત 13 છે એટલે 13 માઇનસ 1, અને ડીની કિંમત કેટલી છે અહીંયા નથી ખબર આપણને, એ ગોતવાની છે. ચલો એ 13ની કિંમત આપણને આપેલી છે 35, એટલે અહીંયા 35 લખવાના બરાબર. એની કિંમત પણ આપણને આપેલી છે 7, એટલે અહીંયા 7 લખવાના. 13 માઇનસ 1 કરો એટલે 12 થાય, એટલે કે 12 અને ડીનો ગુણાકાર અહીંયા કરી દેવાનો. 7ને આગળ લાવો, 35ની આગળ લાવો એટલે 35 માઇનસ 7 થઈ જશે બરાબર 12 ડી. 35 માઇનસ 7 કરશો એટલે 28 થાય, એટલે 28 બરાબર 12 ડી. 12ને છેદમાં લઈ આવવાનું, 12ને છેદમાં લઈ આવો પછી જે પણ કાપાકૂપી થાય એ કરી દેવાની. 28ના છેદમાં 12 બરાબર ડી. હવે તમને બધાને ખબર જ છે ને કે 12 અને 28 છે એના ભાગલા પડશે નહીં, ખાલી 28ના ભાગલા શું પડશે? 7 ચોક 28 અને આના 3 ચોક 12, એટલે 4 4 બંનેમાં કોમન આવે છે, એટલે અહીંયા ઉપર 7 બચશે, નીચે 3 બચશે, બરાબર ને? 7 ચોક 28 અને 3 ચોક 12, એટલે 7ના છેદમાં 3 આપણી ડીની કિંમત મળી જશે. ડી આપણને કેટલા મળી ગયા મિત્રો? 7ના છેદમાં 3. ચલો હવે નેક્સ્ટ આપણે ગોતવાનું છે S13, એટલે કે S13ની કિંમત મેળવવાની થાય છે. તો S13 બરાબર આપણે પહેલાં ચેક કરીએ કે આપણને એ ખબર છે, તો કે હા સાહેબ એ આપણને ખબર છે. A13 તો કે હા લાસ્ટ પદે આપણને ખબર છે, બરાબર ને? 13 આ છેલ્લું પદ કહેવાય, પહેલું પદ છેલ્લું પદ ખબર છે, એ ડાયરેક્ટ કરશું આપણે એનના છેદમાં 2 અને ગુણાકારમાં એ પ્લસ એ એન. હવે કિંમતો ગોઠવી દઈએ. એનની કિંમત આપણને કેટલી મળી? તો કે 13 આપણને આપેલી જ છે, તો 13ના છેદમાં 2. એની અને એ એનની કિંમત કેટલી છે? તો કે એની કિંમત 7 છે અને આની કિંમત 35 છે, એટલે 7 અને આ 35 થશે. હવે આને કટ કરીએ આપણે તો 13ના છેદમાં 2, 7ને 35 કરો એટલે કેટલા આવશે મિત્રો? 42 થાય. અને 42ના ભાગ હવે 2થી પડી શકે તો પાડવાના છે. 2 ગુણ્યા 21 42. હવે રહ્યું શું? તો કે 13 અને 21 રહ્યા અને બંને ગુણાકારમાં છે, તો 13 અને 21નો કરો ગુણાકાર તો કેટલા આવશે? ચલો કરીએ છીએ આપણે. 21 ગુણ્યા આપણે 13 કરી દઈએ છીએ. 1 એકા 1, 1 દુ 2, 3 એકા 3 ને 3 દુ 6, 3 7 અને 2, એટલે મિત્રો 273 આપણો જવાબ આવશે. 273, 273 આપણો રાઈટ આન્સર થાય છે, જે 13 પદનો સરવાળો કહેવામાં આવે, 13 પદનો સરવાળો કહેવામાં આવે. ચાલો આગળ વધીએ છીએ આપણે હવે દાખલા નંબર ત્રીજો.
સૌથી પહેલાં આપણે બધી કિંમતો ગોઠવી દઈએ, કઈ કઈ કિંમત આપણને આપેલી છે. તો આપણને સૌથી પહેલાં આપ્યું છે એ 12, એટલે 12મું પદ આપણને આપ્યું છે 37. ત્યાર પછી આપણને ડીની કિંમત આપેલી છે 3. તો એના પરથી આપણે એની કિંમત મેળવીશું અને આપણે S12ની કિંમત મેળવીશું. ખૂબ જ સિમ્પલ દાખલો છે. એ 12 અને ડી આપેલું છે એટલે આપણે આ 12 પરથી જ કામ કરીએ કે ભાઈ એ 12 એટલે શું મિત્રો? તો તમે જો કે એ એનની કિંમત આપણે જાણીએ છીએ કે a plus n minus 1 d. Clear છે બધા એને? આમાં આપણને મિત્રો જો એનની કિંમત તો ખબર જ કહેવાય ને, કેટલી છે એનની કિંમત? તો કે ભાઈ 12 છે. ચાલો ગોઠવણી કરીએ. તો અહીંયા લખીએ કે એ 12ની કિંમત અહીંયા 37 છે, પ્લસ એ આપણને ખબર નથી, એનની કિંમત અહીંયા કેટલી? 12, 12માંથી 1 કાઢો એટલે 11, એટલે 11 અને ડીના ડી, પણ ડીની કિંમત આપણને 3 આપેલી છે તો 3 લખવાની. 37ના 37 પ્લસ એ 11 તરી 33 એટલે 33. આ 33ને ઉચકીને આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જાય, એટલે 37 માઇનસ 33 કરવાના છે આપણે. અને 37 માઇનસ 33 કરો એટલે કેટલા આવશે? 4 આવશે. તો આપણો જે જવાબ કેટલો આવે છે એ બરાબર 4 મળી ગયો છે. ચાલો હવે S12ની કિંમત આપણે ગોતવાની છે. તો સૂત્ર મૂકીએ S12 માટે. S12 માટે મિત્રો આપણને આમાં છેલ્લું પદ કયું ને ખબર છે ને? જો હા ખબર છે ને, કયું? 37. છેલ્લું પદ ખબર હોય એટલે ચિંતા જ નહીં કરવાની, ડાયરેક્ટ શોર્ટકટ જવા દેવાનું. એ પ્લસ એન વાળું સૂત્ર, છેલ્લું પદ ખબર છે એટલે આ સૂત્ર જ તમારે મૂકી દેવાનું. ચલો એનની કિંમત આપણને કેટલી મળી છે મિત્રો? તો કે એનની કિંમત આપણને સિમ્પલ દેખાઈ આવે છે, આ રહી 12. અહીં એસ જોડે કોણ છે? 12 છે ને, તો 12 જ લખવાનું હોય ને, 12ના છેદમાં 2. એની કિંમત કેટલી આપણને મળી? 4 મળી. અને એ 12ની કિંમત 37 છે, એટલે 4 પ્લસ 37, 12 ભાગ્યા 2 કરો એટલે 6 થાય અને 37 પ્લસ 4 કરો એટલે 41 થાય. ચલો 6 એકા 6 અને 6 ચોક 24 એટલે 246 આપણો જવાબ થશે. S12ની કિંમત કેટલી આવે છે? 246. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર થઈ ગયું હશે મિત્રો એવી આપણે આશા રાખીએ છીએ. અને ખૂબ જ સિમ્પલ દાખલા છે, દરેક વિદ્યાર્થીને આવડી જાય ને મિત્રો એવી રીતે આપણે કરાવવાના છે. ચાલો આગળનો દાખલો જુઓ ચોથા નંબરનો, જેમાં આપણને કઈ કઈ વેલ્યુ આપેલી છે. એ 13 આપણને આપેલ છે 15, એ 13 નહીં સોરી એ 3 આપેલા છે, એ 3 આપણને 15 આપેલા છે અને S10 આપણને આપેલા છે 125. હવે મિત્રો આમાં તમને એ પણ નથી ખબર, તમને ડી પણ નથી ખબર, તમને એન નથી ખબર, બરાબર ને? આવું બધું વસ્તુ અલગ અલગ છે. અહીં એન તરીકે 3 છે તો એન તરીકે અહીં 10 છે, બધું અલગ અલગ છે. તો શું કરશું વિચારો, તો શું કરશું આની અંદર? કોઈને કઈ આઈડિયા આવી રહી છે? નથી આવતી? ચાલો વાંધો નહીં, આપણે તમને શીખવાડી દઉં બરાબર શું કરવાનું.
ચલો, સૌથી પહેલાં મિત્રો આપણને જે આપ્યું છે ને એનો આપણે ઉપયોગ કરી લઈએ. જો S3 આપણને આપેલ છે એટલે સૂત્ર તો ખબર જ છે મને S3નું. એવી રીતે S10 આપેલા છે તો S10નું સૂત્ર પણ મને તો ખબર જ છે. બસ, તો બીજું શું જરૂર છે આપણને? જો A3 બરાબર શું આપણને 15 આપેલા છે ને, પણ એ આનું સૂત્ર શું બનશે? તો A plus N minus 1 D. N minus 1 એટલે 3માંથી 1 કાઢો એટલે 2 વધશે, એટલે A plus 2D આવું સૂત્ર બનશે. કોનું? આનું બનશે. યાદ રાખજો, હા, ખાસ યાદ રાખજો, બરાબર છે. ચલો, એવી રીતે આનું સૂત્ર શું બનશે? S10નું, S10 તો એનના છેદમાં 2 2a શું આવશે અહીંયા? 2a plus N minus 1 D. આપણે આખું લખીએ એકવાર, પછી તમને શોર્ટકટ પણ સમજાવી દઉં છું શું કરવાનું એ. હવે અહીંયા આપણને એન તો ખબર જ છે ને 10, તો આ જગ્યાએ અને આ જગ્યાએ 10 તો મુકાઈ જ જવાના છે, તો મૂકી દઈએ આપણે. અને આની કિંમત એ ખબર છે 125, 125 બરાબર અહીંયા એનના છેદમાં 2, 10ના છેદમાં 2 કરો એટલે 5 થાય. રેડી? એવી રીતે અહીંયા 2a, તો 2aના તો 2a જ રહેવા દેવા પડશે, કારણ કે આપણને એની કિંમત ખબર નહીં, પણ અહીંયા એનની કિંમત આપણને જાણીએ છીએ 5 છે, એટલે 5 સોરી 10 છે, 10 છે, 10માંથી 1 કાઢો એટલે કેટલા આવશે? 9, અને ડીના ડી. ક્લિયર છે? 5 છેદમાં લઈ આવવાના, મસ્ત રીતે છેદમાં આવી જશે. 125ના છેદમાં 5 બરાબર 2a plus 9d. ચાલો, આટલું મસ્ત આપણને મળી ગયું છે ને, તો આને હવે આપણે પ્રેમથી બોક્સમાં પેક કરી દઉં છું. તમે કહેશો સર આ તો તમે શું કરો છો, કેમ બોક્સમાં પેક કર્યું? તમને પછી ખબર પડી જશે આપણે કેમ બોક્સમાં પેક કર્યું, બરાબર છે. ચલો, હજી એક વસ્તુ કરી દઈએ, હજુ આમાં ભાગ પડશે, પાડી દઈએ છીએ, હજુ પાડી દઈએ છીએ. 125 ભાગ્યા 5 કરો ને, થશે ને? 25 પંચા 125, બરાબર વાત છે. 25 પંચા એટલે આના ભાગ્યા 5 કરો એટલે 25 બરાબર 2a plus 9d. ચલો, હવે વધારે મસ્ત થઈ ગયું. હવે આ ફરી આના બોક્સમાં પેક કરી દઈએ. ક્લિયર છે? ચલો, હવે આનું સોલ્વ કરીએ, બરાબર. એવું ને એવું સેમ વસ્તુ કરવાનું છે. A3ની કિંમત અહીંયા આપણને 15 આપેલી છે, એટલે 15ના 15. એની કિંમત ખબર નથી, ડીની કિંમત ખબર નથી. હવે મિત્રો આને આપણે બોક્સમાં પેક કરી દઈએ છીએ, આને બોક્સમાં પેક. હવે તમે કહેશો સર આ બોક્સમાં તમે પેક કર્યું કેમ, તમે કહેવા શું માંગો છો? હવે તમે ખાસ જુઓ મિત્રો, અહીંયા જો એ અને ડી અહીં પણ છે, એ અને ડી અહીં પણ છે, બંને ચલ સંખ્યા બરાબર છે, આપણને ખબર નથી. અને જ્યારે આપણને બે ચલ ખબર ના હોય તો આપણે કોઈ પણ એક ચલનો લોપ કરીએ છીએ. ચેપ્ટર નંબર 3 તમને યાદ છે ને, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં આપણે બંને ચલ ખબર ન હતી તો આપણે એક ચલ મેળવવા માટે કોઈ પણ એક ચલને કાપતા હતા, કાઢતા હતા, બરાબર છે ને? એટલે લોપની રીતે આમાં મિત્રો કરવું પડશે. હવે જો અહીંયા બે એ છે ને એ બે વાર છે અને અહીંયા એ એક વાર છે, એટલે આ પદને શું કરીએ આપણે બે વડે ગુણી દઈએ. એટલે આ પદને આપણે બે વડે હવે ગુણાકાર કરીએ તો શું આવે? તો 15 ગુણ્યા 2 કરો એટલે 30 થાય, બરાબર 1 ગુણ્યા 2 કરો એટલે 2a થાય, અને 2 ગુણ્યા 2 કરો એટલે 4d થશે, બરાબર. એટલે આપણને અહીંયા પાછું બીજી વાર બોક્સ કરવું પડશે. હવે મિત્રો આપણે આને સમીકરણ નંબર 1 કહી દઈએ છીએ, આને આપણે સમીકરણ નંબર 1 કહી દઈએ છીએ અને આને આપણે સમીકરણ નંબર હવે 2 કહી દઈએ છીએ. સમીકરણ 1 અને 2 લખી દઈએ ભેગા ભેગા, એટલે 30 બરાબર 2a plus 4d, એવી રીતે 25 બરાબર 2a plus 9d. અત્યારે બંનેમાંથી કોઈ પણ કપાઈ શકે એવા નથી, કારણ કે બંને બધે પ્લસ પ્લસ જ છે ને. તો એકવાર નિશાનીઓ ચેન્જ કરીએ આપણે, આને માઇનસ કરો, આને માઇનસ ને આને માઇનસ કરો, તો હવે 2a plus 2a minus easily cut થઈ જશે. જે વધે છે લખી દઈએ, 30માંથી 25 જશે એટલે માત્ર ને માત્ર 5 વધશે, બરાબરનું બરાબર. 4 પ્લસમાં છે, 9 માઇનસમાં છે, 9માંથી 4 કાઢો તો કેટલા આવે? માઇનસ 5 આવે. તો અહીંયા શું આવશે? તો તમે આપણે જો અહીંયા કરી દઉં છું, બસ જગ્યા નથી એટલા માટે. એકચ્યુઅલમાં આવું બન્યું, 5 બરાબર માઇનસ 5d, minus 5d છેદમાં આવે એટલે માઇનસ 5ના છેદમાં માઇનસ 5 બરાબર ડી. 5 5 કેન્સલ થઈ જાય એટલે ડી બરાબર આપણને કેટલા મળશે મિત્રો? માઇનસ 1 મળશે. યાદ રાખજો, શું મળ્યું આપણને? ડી બરાબર માઇનસ 1 મળ્યું. હવે શું કરીએ મિત્રો આપણે? હવે આપણે એની કિંમત એ મેળવવું પડશે. આ જે એ છે ને, તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ. સમીકરણ નંબર આ 1ની ઉપર સમીકરણ છે ને, ત્યાં આપણે કિંમત મૂકી દઈએ. એની પહેલાં આપણે એક કામ કરીએ, થોડી સ્પેસ કરી દઈએ, કારણ કે સ્પેસ દેખાતી છે નહીં. તો કરશું કઈ જગ્યાએ? થોડું નાનું કરી દઈએ આને. ચલો, આટલામાં તો ઇનફ છે, આપણું આવી જશે, બરાબર. જોજો ખાસ, હવે આપણે એની કિંમત મેળવવી છે. આને પણ નાનું કરી દઈએ, આને પણ પહેલાં નાનું કરી દઈએ, બસ ઇનફ છે. ચલો હવે એની કિંમત મેળવીએ તો આપણે 15 પ્લસ એ પ્લસ 2ડીમાં કિંમત મૂકી દઈએ આપણે, એટલે આપણને એની કિંમત મળી જશે. તો લખીએ 15 બરાબર એ પ્લસ 2d, 15ના 15 રહેવા દેવાના છે, એના એ રહેવા દેવાના છે, પ્લસ 2, ડીની કિંમત છે માઇનસ 2, એટલે 15 plus a plus minus minus 2 ગુણ્યા 1 એટલે 2 થાય, માઇનસ 2 આગળ આવી જાય એટલે 15 પ્લસ 2 થશે. તો એ બરાબર કેટલા મળે છે આપણને મિત્રો? 17 મળી જાય છે. કેટલા મળી જાય છે? 17. ચલો એ મળી ગયા છે અને ડી મળી ગયા છે. હવે કોની કંઈ જરૂરત નહીં આપણને. હવે આપણને એ 10 મેળવવું છે, તો એ 10ની કિંમત મેળવી લઈએ. એ 10 બરાબર એ પ્લસ 9d. શું લખવાનું અહીંયા? 9. કેમ 9 લખ્યા? કારણ કે એન માઇનસ 1, 10માંથી 1 કાઢો એટલે 9 જ થાય ને. ચલો એની કિંમત આપણને કેટલી મળી? 17 મળી, પ્લસ 9ના 9 અને ડીની કિંમત આપણને મળી છે માઇનસ 1.
17ના 17 પ્લસ માઇનસ માઇનસ 9 એકા 9. 17માંથી 9ને માઇનસ કરો તો કેટલા આવશે મિત્રો? કરો છો કેટલા આવશે? 8 આવશે. એટલે મિત્રો આપણને A10 કેટલા મળી ગયા? A10 આપણને 8 મળી જાય છે. તો 8 આપણો જવાબ થશે. છે દાખલો થોડો મોટો તમને લાગતો હશે પણ મિત્રો સિમ્પલ છે, અઘરું સહેજેય નથી. તમારે એકવાર તમે કરશો તમને બધું ઓટોમેટિક આવડવા માંડશે. ચલો આગળનો દાખલો જોઈએ છે આપણે. હવે લિસ્ટ કરીએ પહેલાં શું શું આપણને આપેલું છે. તો અહીંયા આપણને ડી આપેલા છે 5, 9 પદનો સરવાળો એટલે કે S9 આપણને આપેલા છે 75. તો બીજું નથી કંઈ આપેલું. એ બરાબર ખાલી જગ્યા નથી ખબર અને નવમું પદે આપણે ગોતવાનું રહ્યું. ચલો શું કરશું? આપણને ખબર માત્ર આ બે વસ્તુ જ છે. તો આપણે S9 પરથી આપણે આ ડી અને આ પરથી આપણે કોઈ કિંમત મળશે એવું આપણે ધારણા કરીએ. ચલો તો લખીએ S9 બરાબર એનના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 d. ચલો મિત્રો કોઈ તો કિંમત આપણને આમાંથી 100% મળશે એવું મને લાગી રહ્યું છે અને મળી જ જવાની છે, ચિંતા ના કરતા. ચલો એન કેટલા છે? તો કે એનની કિંમત તમને ખબર જ છે, 9 આપેલા છે. તો કે ભાઈ 9ના છેદમાં 2. S9ની કિંમત એ ખબર જ છે આપણને કેટલી? તો કે 75 છે. અંદર 2a આપણને ખબર નથી. એનની કિંમત 9 છે, 9માંથી 1 કાઢો એટલે 8 આવે એટલે 8. અને ડીની કિંમત એ આપણને ખબર જ છે. લો ચાલો તો બધું મળી ગયું છે, હવે કંઈ ચિંતા જ નહીં કરવાની. 75નો ગુણાકાર આ જોડે 2 જોડે થાય એટલે અહીં કરી દઈએ આપણે. ના કરતો વાંધો નહીં, ઉપર કરશું તોય ચાલશે. ચલો એટલે 75ના 75 બરાબર 9ના છેદમાં 2, અહીંયા 2a plus 8 પંચા 40. આ બંને કૌંસમાંથી તમે જુઓ કે આ 2aમાંથી 2 કોમન નીકળે અને 40માંથી 2 કોમન નીકળે, એટલે કે બંનેમાંથી 2 2 કોમન નીકળી શકે એવું છે. તો કોમન કાઢી લેવાનું. 75 બરાબર 9ના છેદમાં 2, આમાંથી બીજા 2 કોમન નીકળશે એટલે 2, તો અંદર શું બચશે ખાલી હવે એ પ્લસ 40 ભાગ્યા 2 કરો એટલે 20 બચશે. ચલો કોમન કેમ કાઢ્યા? કેમ કે મારે કાપવા હતા એટલા માટે બંનેને. 75 બરાબર 9 કૌંસમાં એ પ્લસ 20 થાય છે. ચલો મિત્રો હવે શું કરીએ આપણે? ચલો આ 9ને છેદમાં લાવું તોય ચાલે, પણ ઉડવાનું તો છે નહીં એટલે છેદમાં નથી લાવતો, ગુણાકાર મારી દઈએ આપણે, એ વધારે ઇઝી પડશે એવું લાગે છે મને, બરાબર છે. ચલો તો 75ના 75 રહેવા દેવાના છે આપણે. અહીંયા 9 ગુણ્યા એ એટલે 9a અને 9 ગુણ્યા 20 કરો એટલે 1 9 દુ 18, 180. 180 મિત્રો આપણે આગળ જવા દઈશું એટલે શું બનશે? તો 180 આપણે આગળ લાવીશું ને એટલે આપણને મળશે માઇનસ 180. તો અહીં કરીએ છીએ 9a બરાબર 75 તો છે જ, માઇનસ થઈ જશે 180.
180માંથી 75ને કરો માઇનસ. ચલો, કેટલા આવી રહ્યા છે? 180માંથી 75ને કાઢી દઈએ છીએ આપણે, તો 5 વધશે. અહીંયા 7 ને 17 કરો એટલે 0 આવશે અને 1, 105 આવી રહ્યા છે. કેટલા આવશે મિત્રો? 105 આવી રહ્યા છે, 105. એ બરાબર 105 ના છેદમાં 9 થશે. એક જ મિનિટ, કોઈ જગ્યાએ લોચા તો નથી પડી રહ્યા ને? S9ની કિંમત બધું બરાબર છે, બધું બરાબર છે. લોચા ખબર ક્યાં પડે છે? અહીંયા પડે છે. અહીંયા માઇનસ કરવાના હતા. કેમ માઇનસ સાહેબ? તમે જુઓ તો ખરા, 180 કેવા છે? માઇનસમાં છે ને? મોટી સંખ્યા માઇનસમાં એટલે નિશાની પણ માઇનસની મૂકવાની. ચાલો, હવે અહીંયા એ 105ના ભાગલા પાડો એટલે માઇનસ 35 તરી 105 થાય અને છેદમાં 9 છે તો 9 એ ઉડી જશે, 3 તરી 9. એટલે અહીંયા એ આપણને કેટલા મળી ગયા? માઇનસ 35ના છેદમાં 3. ચલો મિત્રો, તો આ થઈ ગયો આપણો જવાબ જે આપણને એ મળી ગયો છે. હજી આપણને એ જ મળ્યા છે, હજી આપણે એ 9 તો મેળવવાના બાકી જ છે. ચલો, હવે આપણે એ 9ને મેળવવાનો ટ્રાય કરીએ છીએ. એની પહેલાં જગ્યા થોડીક આપણે કવર કરવાનો ટ્રાય કરી લઈએ. આટલામાં I think થઈ રહેશે ને, બરાબર છે? ચાલો, વાંધો નહીં, આટલામાં આપણે સમય કાઢશું, વાંધો નહીં, બરાબર ને? ચાલો, હવે આપણે એ 10ની એ 9ની કિંમત મેળવીએ. એ 9ની આપણે કિંમત મેળવીએ એટલે અહીંયા લાઇન કરી દઈએ અને લખીએ કે એ 9 બરાબર સૂત્ર શું બનશે? એ પ્લસ 9ના ઓછા 1 એટલે 8D. આપણને એ પણ ખબર છે અને ડી પણ ખબર છે. એની કિંમત છે માઇનસ 35ના છેદમાં 3 પ્લસ 8ના 8 અને ડીની કિંમત અહીંયા કેટલી છે? 5 છે, તો 5. અહીંયા કરો માઇનસ 35ના છેદમાં 3 અને 8 પંચા 40. હવે કરીએ ક્રોસ ગુણાકાર. માઇનસ 35 ગુણ્યા 1 એટલે માઇનસ 35 અને 40 ગુણ્યા 3 કરો એટલે 120 થાય. છેદમાં છેદનો ગુણાકાર 3 એકા 3. 120માંથી મિત્રો 35ને કાઢીએ ને તો 120માંથી 30 કાઢો એટલે 90 આવે, 5 બીજા એટલે 85 આવે. માઇનસ માઇનસ નહીં પ્લસ આવશે, એટલે કારણ કે 120 પ્લસમાં છે ને, એટલે પ્લસ 85ના છેદમાં 3 એ મિત્રો આપણને એ 9ની કિંમત મળી જાય છે, બરાબર ને? 85ના છેદમાં 3 આપણો જવાબ થશે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. હજી દાખલા બાકી છે. હજી દાખલા નંબર 6, 7, પછી 8, 9, 10, 10 દાખલા આપણે પૂરા કરવાના છે. તો આની પછીના વિડીયોમાં 5 દાખલા ફરી તમને સમજાવીશ અને બધા જ તમને ઇઝીલી ખબર પડે ને એવી રીતે આપણે ટ્રાય કરીશું કે બધા જ વિદ્યાર્થીઓ પરફેક્ટ રીતે દાખલા ગણી શકે. તો ખાસ જેટલા પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, તો એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક પણ કરી દેજો, તમારા 10-15 મિત્રો સાથે વિડીયોને શેર પણ મારી આપજો અને ખાસ મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો આ વીડિયો કેવો લાગ્યો છે.